પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ 1272 જન્મ જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન. તારીખ 8મી ફેબ્રુઆરી 2025 શનિવારના રોજ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1272 જન્મ જયંતિ નિમિત્તે મહેશ્વરી યુવા સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનું આયોજન જીકે જનરલ હોસ્પિટલ ભુજ મધ્યે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે, જેમાં ટોટલ 25 જેટલા લોકોએ બ્લડ આપ્યો હતા. અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં લખનભાઈ ધુવા, ભીમજીભાઈ ફફલ, હમીરભાઈ ધેડા, ભાવજીભાઈ ધેડા, લાલજીભાઈ સુરા, સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. બ્લડ ડોનેશનનો આયોજક સુનિલ એચ ફફલ, પરેશ એ ફફલ, પરેશ એસ સિજુ, કરસન જે બરાડિયા, કાનજી રાજા ઠોટિયા, લક્ષ્મણ પી મહેશ્વરી દ્વારા કરવામાં આવ્યો હતો.
અજ જીકે જનરલ હોસ્પિટલ में એ મહાનુભાવ જેકો ભાઈ નજરે ॾिसां था, इन जा વખાણ કરે જેકો आहे મૂંખે જરૂર ન आहे। ऐं ॾिसो था न कायम जे माटे ॾिसो था, ही ब्लड ग्रुप એ ભારાપર અને આજુબાજુ વિસ્તાર યુવા છોકરા જેકો આહિનિ, યુવા ધન, જંહિંજી લોહી आहे, ઉકળતી લોહી, અને એ લોહી કિથે કમ અચે, એ સાહેબ એ સારામાં સારો કમ. અને ઇનખે ચવાજે હિકડો દાતા, રક્તદાતા, અને રક્તદાતા એક મહાદાતા ચવાજે. અને લોહી ॾિયણી એ હિકડી વીરતા જો કમ आहे. અને વીરતા જો કમ લા કરે અને હિતે યુવા છોકરા જેકો એ ગ્રુપ બનાય અને એ બ્લડ ડોનેશન જો આજે પ્રોગ્રામ રખ્યો આયો, त મૂંખે મુંજા યુવા ધન खे વંદન, કોટી કોટી વંદન, નતમસ્તક વંદન. બોલા કે વંદન એણે કે કરાજે કે સમાજ, દેશ અનલા કરે ને જેકો એ મહેનત કરે તો અને એ જેકો पंहिंजो समय, पंहिंजी લોહી, पंहिंजो તન, મન ને ધન એન લા ખર્ચે તો, એની લા કરે મુંજા નતમસ્તક વંદન. એ પાંજા મહાનુભાવ જેકો એ પધાર્યા આહિનિ લખનભાઈ ધુવા, તો એની જો જંહિંખે ચવાજે ડંકો आहे, કારણ કે એ રાજકીય કોઈ વસ્તુ में નહીં, રાજકીય દલાલ પણ નહીં, સમાજ જા પણ દલાલ નહીં, સમાજ લા અન્ય સમાજ લા પણ કમ કરી હતા. તો એડા વ્યક્તિ જી પાંખે જરૂર आहे. અને સાથે સાથે એ પાંજા માવજીભાઈ અને સાથે સાથે એની જા અમીરભાઈ, એની જા ભાઈ અને એ મળે છોકરા જો જવા ॾिસે હતા, એની મણી જો નામ નતો કે ના લાલજીભાઈ, એ બી સેડા તા જાય, બહુ સમાજ લા કરે સારામાં સારી સેવા ॾિયनि था। એની મણી કે મુંજા નતમસ્તક વંદન. બોલા કે એડી સેવા જરૂરી आहे અને પાંખે પણ સાહેબ બહાર અચણું પવંદો. ખાલી બે જા ફોટા ન રે ને વીડિયા ન રે અને ઘર में ધડકી ઉઠે ને સમય સે કી ફરક નહીં પડે. એટલે પાંખે આગળ અચો, એડા ગ્રુપ બનાયો, બ્લડ ડોનેશન લા કરે, અન્ય સમાજ કમેલા કરે અને સમાજ લા કરે ને એ પ્રયત્ન કર્યો. એડી મુંજી આસે હથ જોડે ને વિનંતી હે તો એડો કમ કહેજા. જય ધણી માતંગ દાદા, જય પંચપુરુષ દાદા, જય મુંજી મેઘવાર ગણ.